હાજીપીરના મેળા નિમિત્તે ભુજ એસટી ડેપો દ્વારા વિશેષ ચુમ્મોતેર બસ દોડાવાશે. Story report by Karan Vaghela, Bhuj.
A, sir, હાજીપીરનો મેળો અ, ત્રણ દિવસનો યોજવામાં આવ્યો છે, ત્યારે એસટી નિગમ દ્વારા અ, અ, કઈ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે અને કેટલી બસો ફાળવવામાં આવી છે?
દર વર્ષની જેમ હાજીપીર ઘણા શ્રદ્ધાળુઓ ચાલતા આવતા હોય છે અને એ લોકોને રિટર્ન જવા માટે આપણે બસ સેવા ત્યાં કંટ્રોલ પોઈન્ટ ઊભો કરી અને બસ સેવા પૂરી પાડતા હોઈએ છીએ. ગયા વર્ષે લગભગ આપણે છાસઠ બસો રાખી હતી. છાસઠ બસોથી લગભગ આપણે મુસાફરોને વીસ લાખ રૂપિયા જેવી આવક થઈ હતી. આ વખતે આપણે ચુમ્મોતેર બસો રાખી છે. એ પચીસથી સત્યાવીસ ત્રણ દિવસ અને બાવીસ તારીખથી આપણે ત્રણ બસો એક્સ્ટ્રા વધારાની ચાલુ કરીએ છીએ. એટલે લગભગ ચુમ્મોતેરથી સિત્યોતેર બસોથી હાજીપીરનો મેળો છે આપણે ચલાવવાના છીએ અને એમાં મુસાફરો છે મોટા પ્રમાણમાં લાભ લે. ભુજમાં પણ અલગ કાઉન્ટર હશે અને ત્યાં હાજીપીર પોઈન્ટ ખાતે પણ આપણે અલગ કંટ્રોલ પોઈન્ટ છે ખોલીએ છીએ.
હા, આપણે આટલા જે આયોજન કરવામાં આવ્યું છે તો કઈ કઈ જગ્યાએ લોકો લાભ લઈ શકશે અને ટિકિટની વાત કરીએ તો ઓનલાઈન હશે કે જાતે જ લે?
ના, મેળાની છે એટલે આમાં ઓનલાઈન નહીં હોય. ટિકિટ તો તમારે ફિઝિકલી જ લેવી પડશે અને દરેક ડેપોથી આપણને હાજીપીરની ટ્રીપો છે ઓપરેટ થશે. મોટાભાગે ભુજથી હાજીપીર અને નખત્રાણાથી હાજીપીર એ સંચાલન આપણું વધારે હોય છે.
હા, તાપમાન પણ ઘણું છે તો અ, કઈ રીતે આખું આયોજન કરવામાં આવી રહ્યું છે?
એટલે ત્યાં તો આપણે એની બેસવાની ને એવી મંડપની વ્યવસ્થા કરી છે, પીવાના પાણીની એવી, એટલે મુસાફરોને એનો થોડોક લાભ મળે અને ગરમી તો છે જ, મુસાફરો પણ પોતે થોડીક સજાગતા દાખવે એવી આપણે એમને અપીલ કરીએ છીએ.
હા, એનો ટાઈમિંગ કઈ રીતનો હશે અને કઈ રીતનું લોકો?
ટાઈમિંગ તો ચો ચોવીસ કલાક આપણે ચાલુ રાખીએ છીએ. મુસાફરો આવે એટલે સતત આપણી બસો છે એ વાહનમાં ચાલુ જ રહેશે.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani road, Nakhatrana.